હેલો ફ્રેન્ડ્સ, આજની આપની રેસીપી છે દાલ ફ્રાય. તો ચલીએ, આને ફટાફટ આપણે બનાવવાનું શરૂ કરીએ. તો દાલ ફ્રાય બનાવવા માટે અહીંયા મેં લીધી છે બે પ્રકારની દાળ. અહીંયા લીધી છે સૌથી પહેલાં મગની દાળ અને મસૂરની દાળ. તો આ કપનું મેજરમેન્ટ મેં લીધું છે. તો તમે અગર આ કપથી મેજરમેન્ટ લો છો તો એ જ કપથી તમારે બંને વસ્તુ અડધી અડધી લેવાની છે. એટલે એક કપ તમે લેશો મગની દાળ તો એનાથી અડધી તમારે લેવાની છે મસૂરની દાળ. હવે બંને દાળને સારી રીતે ધોઈ લેશું 3-4 પાણીથી અને પછી એને 15થી 20 મિનિટ આપણે ગરમ પાણીમાં પલાળશું. તો હમણાં અહીંયા મેં પર્યાપ્ત પાણી લઈ લીધું છે અને હવે આપણે એને 15 મિનિટ માટે પલાળશું. તો હવે 15 મિનિટ થઈ ગઈ છે, દાળ પણ સારી રીતે પલળી ગઈ છે આપણી. હવે આપણે આ પાણી કાઢી લઈશું અને બીજું નવું પાણી નાખશું. એમાં કુકરમાં ટ્રાન્સફર કરી લેશું બધી દાળ એકસાથે. એમાં 2 ગ્લાસ પાણી ઉમેરશું આપણે. હવે એમાં ઉમેરશું આપણે લોકો લીલા મરચાં, ફાડ કરી લીધા છે વચ્ચેથી. એક મીડિયમ સાઇઝનું ટમેટું એડ કરશું ચોપ કરીને. એક નાની ડુંગળી લીધી છે, આ રીતે મેં ચોપ કરી લીધી છે સ્લાઇસમાં, એને એડ કરશું. અડધી ચમચી હળદી એડ કરશું, હળદ યાની અડધી ચમચી એટલી હિંગ એડ કરશું. હવે આ બધી વસ્તુને મિક્સ કરી લેશું એકવાર. હવે ગેસ ચાલુ કરીને આપણે કુકરનું ઢાંકણું ઢાંકીને 4 સીટી વાગે ત્યાં લગીને આપણે એને ચડાવી દઈશું. આપણે 4 વિસલ લગાવવાની છે, એટલે 4 સીટી આપણે દાળની લગાવવાની છે બાફવા માટે. તો હવે આપણી 4 વિસલ થઈ ગઈ છે, કુકર પણ ઠંડુ થઈ ગયું છે. તો આપણે એને ખોલશું. હવે દાળને થોડી આટી લેશું આવી રીતે. ઓલરેડી દાળ આપણી સારી રીતે ચડી ગઈ છે, તો આ રીતે બસ ખાલી આપણે આટી લેવી એને. તમે જોઈ શકો છો કેટલી સરસ ચડી ગઈ છે દાળ.
હવે આપણે ગેસ ઓન કરશું ફરીથી અને એમાં એડ કરશું 1 ગ્લાસ પાણી અને ફરી હલાવી દઈશું સારી રીતે. તમને જે હિસાબથી જાડી જોઈતી હોય એ હિસાબથી તમે દાળની જે કન્સિસ્ટન્સી છે એ રાખી શકો છો. અહીંયા મને વધુ જાડી લાગે છે તો હું બીજો અડધો ગ્લાસ પાણી આમાં એડ કરીશ. તો બીજો અડધો ગ્લાસ પાણી એડ કર્યું છે મેં. સાથે આપણે એડ કરશું મીઠું સ્વાદ પ્રમાણે અને સારી રીતે હલાવી લેશું. સારી રીતે ઉકળવા દેશું દાળને અને હલાવતા પણ રહીશું આ રીતે. હવે આપણી દાળ સારી રીતે ઉકળી ગઈ છે તો એને સાઈડ પર કરી દઈશું આપણે. હવે આપણે દાલ ફ્રાયનો એક વઘાર રેડી કરશું. એના માટે મેં નાની કઢાઈ લીધી છે. કઢાઈ આપણી જેવી જ ગરમ થાય એમાં એડ કરશું 1 ચમચી ઘી, સાથે એડ કરશું 1 ચમચી તેલ પણ આમાં, એને બેલેન્સ કરવા માટે. હવે અહીંયા લીધું છે દાલચીની, અડધી ઇંચ ટુકડો લીધો છે મેં અહીંયા દાલચીનીનો, એટલે કે તજનો. અને સાથે ઉમેરશું આપણે અડધી ચમચી જીરું, અડધી ચમચી રાઈ ઉમેરશું, સાથે 2 સૂખા લાલ મરચાં. હવે ફ્લેમને સ્લો કરીને એમાં એડ કરશું અડધી ચમચી કાશ્મીરી લાલ મિર્ચ પાવડર. તો આપણો આ વઘાર રેડી થઈ ગયો છે. હવે ગેસને ઓફ કરી દઈશું અને આ વઘાર આપણે દાળમાં એડ કરશું અને તરત જ એના ઉપર આપણે ઢાંકણું ઢાંકી દઈશું. તો આ દાળ આપણી રેડી થઈ ગઈ છે, દાલ ફ્રાય. હવે આને 5 મિનિટ પછી આપણે ખોલશું અને સર્વ કરશું. તો આ રેડી થઈ ગઈ છે આપણી દાલ ફ્રાય બનીને અહીંયા રેડી. તમે જોઈ શકો છો કેટલો સરસ એકદમ હોટલ જેવો કલર પણ આવ્યો છે અને સારી રીતે ટેસ્ટમાં પણ એકદમ પરફેક્ટ રેસીપી છે આ દાલ ફ્રાય બનાવવાની, એકદમ સિમ્પલ તરીકેથી. તો આવી જ રેસીપીઓ માટે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ કરો અને શેર પણ કરો.